8 ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ, પ્રકૃતિ પ્રેમનો ઉમદા ઉદાહરણ. ઈડર તાલુકાના લીંભોઈ ગામમાંથી કુદરત અને માનવ સહઅસ્તિત્વનો અનોખો દ્રશ્ય સામે આવ્યું. ગામના એક ખેતરમાં અચાનક જ આશરે 8 ફૂટ લાંબો અજગર આવી પહોંચ્યો હતો. ખેતરમાં ઘૂસેલા આ અજગર એક સસલાને પોતાના ભોજન રૂપે પકડી લીધું હતું. મળતી માહિતી મુજબ, રખોપુ ફાઉન્ડેશનના વોલન્ટિયર સર્પ મિત્ર પ્રદીપ પટેલ અને ફોરેસ્ટ અધિકારી શૈલેષભાઈ ઘટનાસ્થળે દોડી આવ્યા. નીડર અને કુશળતા સાથે જ અજગરને સુરક્ષિત રીતે કાબૂમાં લઈ તેને કોઈ પણ જાતની ઈજા પહોંચાડ્યા વિના ફોરેસ્ટ વિસ્તારમાં છોડવામાં આવ્યો હતો. આ ઘટના માત્ર એક રેસ્ક્યુ નથી, પરંતુ એક સંદેશ આપે છે કે પ્રકૃતિના દરેક જીવોનું પોતાનું સ્થાન અને મહત્વ છે. માનવ સેવા સાથે સાથે પ્રાણી માત્ર પ્રત્યેની સેવા. રખોપુ ફાઉન્ડેશનની આ કામગીરીમાં ફરી એકવાર ઝળહળી ઊભી થઈ છે. અહેવાલ સંજય નાયક, ઈડર.